જાફરાબાદના હેમાળ અને છેલણા ગામ વચ્ચે ફોરવ્હીલરનો અકસ્માત સર્જાયો હતો. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર ફરી અકસ્માતની ઘટના બની. નેશનલ હાઈવે ઉપર માટી નાખેલ હોવાથી અકસ્માત સર્જાયો. કારનો અકસ્માત થતાં કારનો ભૂક્કો ચાલકનો આબાદ બચાવ થયો. કોઈ કારણોસર માટી નાખેલ હોય જેથી માટીના કારણે અવારનવાર અકસ્માતની ઘટના બની રહી છે. નેશનલ હાઈવે ઓથોરિટીની ઘોર બેદરકારી સામે આવી.
નમસ્કાર, જય ભારત. સાથે જણાવવાનું કે હું અત્યારે ટીંબીથી, ઉનાથી ટીંબી અને ટીંબીથી રાજુલા થઈને અમરેલી જતો હતો. ત્યાં એક ડિવાઈડર, સોરી, ડાયવર્ઝન લખે મારેલું છે અને ત્યાં કોઈ બેરીગેશન મારેલા નથી. તો એના લીધે બેરીગેશન મારેલા નથી એટલે મને બતાણું નહીં અને એને લીધે મારી ગાડી પલટી મારી ગઈ. તો પલટી મારી ગઈ એટલે મારો બચાવ થયો છે, બરોબર. એટલે મારે ખાલી એટલી નમ્ર અપીલ છે કે આ રોડ વિભાગને, કોઈ પણ વિભાગને, કે આના ઉપર ખાસ પગલાં લે.
મારું ગામ છેલણા છે. હું અહીંથી 365 દિવસ નીકળું કાયમ. તો અહીંયા 2 દી અને 3 દિવસે અહીં એક્સિડન્ટ થાય છે. પાળા બિનજરૂરી.
Bureau report, Virji Shiyal, Amreli.